સુરતમાં સુમુલની પશુપાલકો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા. સુરત સુમુલે પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી છે. કિલો ફેટે એકસો વીસ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી. સુરત સુમુલ ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી. પશુપાલકો માટે ધનવર્ષા થઈ છે. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને ચારસો કરોડ રૂપિયા બોનસ મળશે.
સુમુલ ડેરી સાથે લગભગ બારસોથી વધારે સભ્ય મંડળીઓ સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે. એટલે લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે. અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટને કારણે શક્ય બન્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સુમુલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે એને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.